તો બ્રેક બાદ આગળ વાત કરીએ તો એક તરફ અમદાવાદ સહિત ગુજરાતભરમાં પાટીદાર અનામત આંદોલનના કારણે વર્ગ વિગ્રહની સ્થિતિ સર્જાય તેવી શક્યતા છે, ત્યારે આજે અમદાવાદના એસપી રિંગ રોડ પર સાબરમતી અને નર્મદા નદીના કિનારે આવેલા ગોબરેશ્વર મહાદેવ મંદિર ખાતે અનામતની આગ શાંત પડે અને ગુજરાતમાં પુનઃ શાંતિ સ્થપાય તે હેતુથી મહારુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. જય ભગવતી પરિવાર દ્વારા આયોજિત આ યજ્ઞમાં એકસો છવ્વીસ જેટલા બ્રાહ્મણોએ હાજરી હાજર રહી શાંતિ મંત્રોના પઠન સાથે યજ્ઞમાં ભાગ લીધો હતો. તો આ મહારુદ્ર યજ્ઞમાં યજમાન તરીકે પાટીદાર અને ઓબીસી સહિતની જ્ઞાતિઓના લોકોએ એક સાથે ઉપસ્થિત રહી ગુજરાતમાં ફરી શાંતિ સ્થપાય તે માટે ઈશ્વરને પ્રાર્થના કરી હતી.
આ યજ્ઞનું ખાસ કરીને સમર્થન એટલે હું આપું છું કે ગુજરાતની અંદર સર્વોપરી શ્રેષ્ઠ શાંતિ પ્રવર્તતે અને આપણા ગુજરાતની અંદર જે લીલો માહોલ હતો, આનંદ હતો, જે એ ફરી શરૂ થાય અને આનંદીબેન અને શ્રી નરેન્દ્રભાઈ મોદી મોદીજીના નેતૃત્વની અંદર ગુજરાતની અંદર લીલા લહેર બને અને પૂર્ણ શાંતિ થાય.
આજે એકસો ને છવ્વીસ જેવા બ્રાહ્મણો દ્વારા આ મહારુદ્ર યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે અને આ મહાયજ્ઞ દ્વારા ગુજરાતની અંદર પુનઃ શાંતિ સ્થપાય, કોઈપણ જાતના વર્ગ વિગ્રહ ના થાય અને દરેક વર્ગ, દરેક સમાજ એક ભાઈચારાથી એકબીજાની આપસમાં પ્રેમભાવ સંધાય અને પ્રેમથી આગળ વધે. આવનારા દિવસોમાં જ્યારે દિવાળી, નવરાત્રિ જેવા તહેવાર આવવાના છે ત્યારે ક્યાંય પણ સમાજની અંદર કોઈ પણ જાતના ભય, ઉચાટ કે દહેશત વગર લોકો શાંતિથી જીવન જીવી શકે એ દિશામાં આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે.